વાવ ખાતે મૂળેશ્વર જ્વેલર્સના ઓપનિંગ પ્રસંગમાં હજારોની સંખ્યામાં લોકો આવ્યા. વાવ ખાતે મૂળેશ્વર જ્વેલર્સના ઓપનિંગ પ્રસંગમાં હજારોની સંખ્યામાં લોકો આવ્યા, જ્યારે રાજસ્થાનથી આવેલ શિવના ધારાસભ્ય રવિન્દ્રસિંહ ભાટી તથા બનાસકાંઠા જિલ્લાના સંસદ સભ્ય ગેનીબેન ઠાકોર તથા પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, વાવ રાજપૂત સમાજના પ્રમુખ કાનજીભાઈ આર રાજપૂત તથા થરાદ રાજપૂત સમાજના પ્રમુખ ડીડી રાજપૂત, થરાદના પૂર્વ પ્રમુખ પથુજી રાજપૂત, ડીએમ રાજપૂતને અઢારે આલમના લોકોએ હાજરી આપી. રવિન્દ્રસિંહ ભાટીએ પણ વાવના રાજપૂત સમાજના વખાણ કર્યા કે વટ દેખો હોય તો વાવ પાસે શીખવું જોઈએ. આપણા ભાઈ ગુલાબસિંહ પણ અઢારે આલમને સાથે લઈ ચાલવાવાળા છે, એટલે પક્ષપાત દેખ્યા વગર આવા યુવા નેતા ગુલાબસિંહ જેવાને ચૂંટવા જોઈએ. રિપોર્ટર આઈવી ગોહિલ, વાવ.